નમસ્તે મિત્રો, Pallavi Harshvardhan Antani, psychiatric social worker. Friends, વાત સૌનીમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. આપના ગઈકાલના મારા વાર્તાલાપના પ્રતિભાવ માટે આપનો ઘણો ઘણો આભાર મિત્રો. ફરી હું આવી ગઈ છું જુદો વિષય લઈને મિત્રો. વિષય પણ ઘણો સારો છે અને મારે કહેવું છે એક બે વાત એ પણ ઘણી સારી છે અને સમય એટલો બધો છે નહીં. હવે અમુક જે આજ મારે કહેવી છે એ વાતને કદાચ હું બીજા ફેઝમાં લઈ જાઉં જે મેં વાંચી છે એ, અને આજનો જે મારો મનનો વિષય છે એને સહેજ જુદો લઈ જાઉં. તો ક્વિકલી મારો તો એવો સ્વભાવ છે કે સારું વાંચ્યું એ મારાથી, કે સારું મને ખબર હોય કે સારું મેં કર્યું હોય કે સાબિત કર્યું એ શેર કરવું મિત્રો. આ પ્લેટફોર્મ જ એ છે મિત્રો. તો આજે મેં ન્યૂઝપેપર વાંચ્યું, તમે બધાએ વાંચ્યું હશે, હું કહું એ સમાચાર પણ તમે વાંચ્યા હશે, પણ I just want to share it. મિત્રો, રાજસ્થાનમાં ઝાલાવાડ રાજસ્થાનમાં પીપલોડી ગામ છે, એમાં સરકારી શાળાનું મકાન સાવ જ તૂટી ગયું હતું, એટલે એ સ્કૂલ જ બંધ કરી દેવી પડી ને છોકરાઓ શિક્ષણ વિહોણા થઈ ગયા. તો મોર સિંહ નામના એક માણસને વિચાર આવ્યો કે ભાઈ, હું તો જિંદગીમાં મેં બહુ પ્રયત્ન કર્યા, ક્યારેય ભણી ન શક્યો ને આ મારે આ દેખતા આ લોકોની શાળા બંધ થાય છે, તો એણે પોતાનું આખું ઘર શાળાના મકાનમાં ડોનેટ કરી દીધું ને શાળા ફરીથી શરૂ થઈ. મિત્રો, કેટલો સારો વિચાર કહેવાય કે જે વસ્તુથી એ વંચિત છે એ બીજાને મળે એટલો ઉમદા ખ્યાલ કોને આવી શકે? બહુ સારું કહેવાય. અને સો મચ સો એની, સોરી, સો મચ સો કે એ ઘર છોડીને ઝૂંપડીમાં રહેવા જતા રહ્યા. મિત્રો, મને એમ થાય છે કે સ્કૂલ આવડી મોટી મળી તો સાઈડમાં કોક આપણે હું એ કોકે વિચાર કરીને સાઈડમાં એને રૂમ તો કરી આપવી હતી, હા, that he has to stay in hut. હા, તો એ કેમ વિચાર નહીં આવ્યો હોય? અને આને છાપામાં રેકગ્નિશન આપવાથી કંઈ થોડી વાત પૂરી થઈ જાય છે, પણ એ મળ્યું એ બહુ, એનું તો કામ ચોપડે લખાઈ ગયું મિત્રો, એને કોઈના રેકગ્નિશનની જરૂર નથી. હા, તો બીજો એક વિચાર, આના વિશે તો બહુ ડિટેલમાં કહી શકાય મિત્રો, પણ એવું લેવું નથી. બીજો એક વિચાર આવ્યો કે ટાઈમમાંથી, I think Divya ભાસ્કરમાં એ આર્ટિકલ લીધો છે. ટાઈમનો બેઝિક હું નથી વાંચી શકી, પણ એમાં એમાં એવું કહે છે કે જે ગભરાયેલા છે, જેને હેલ્પની જરૂર છે, those who are with anxiety, those who are broken down, તો ત્યારે એ લોકોને સમજાવવાની કે તર્ક વિતર્કની જરૂર નથી હોતી. ત્યારે શું જરૂર હોય છે? તો બેસ્ટ કાઉન્સેલર્સે એમાં ઓપિનિયન આપ્યા છે. I am happy because I am doing the same. આમાં છે ને તે એ તમારી પબ્લિક રિલેશનની, પબ્લિકમાં લોકોને કેવી રીતે તમારે ફરીથી ધરતી ઉપર લાવવા, એ બધું તમને અંદરથી આવે છે. તો હું તો એટલે ખુશ થઈ કે એમાં હું બધું કરું છું. તો એમાં એ કહે છે કે પહેલાં તો તમે એને જોડાણ કે એસોસિએશનની જરૂર છે, એટલે એની સાથે રહો, એને એક્સેપ્ટ કરો, હા, એની સાથે બેસો, એને કહો કે આપણે સાથે મળીને હલ વિચારી શકશું. હા, પછી તમારું રિએક્શન એને યોગ્ય રીતે આપો, જે પ્રતિભાવ છે. હા, પછી એને એવું સમજાવો કે થઈ થઈને ખરાબ શું થશે, સારું શું થશે. ખોટો એને દિલાસો આપવાનો કે બધું સારું થઈ જશે, એના બદલે એને બરાબર ગણતરી જ કરાવો. હા, અને તમે એની, મેં કહ્યું હતું, તમે એની સામે ન પડો, તમે સાથે છો. સામેના વ્યક્તિને ખબર પડવી જોઈએ કે you are there to help, not criticize. Whatever things has happened, sorry, જે વસ્તુ બની છે એ પરિસ્થિતિમાં એણે જે વર્તન કર્યું છે એ યોગ્ય જ છે. એનો જે ગિલ્ટ છે, હા, એ તમે કાઢી નાખો. હા, અને એને કોન્ફિડન્સ આપી અને તમે એને સમજી શકો છો. હા, અને તમે કઈ રીતે એને મદદરૂપ થવા ઈચ્છો છો, કરી શકો, એની જ વાત કરો. તો કાઉન્સેલર છે એનું શું કામ છે? ઘણી વખત આપણે ઘણાને સમજાવવા, સલાહ આપવા જઈએ છીએ મિત્રો, પણ અમુક ટીપ ખ્યાલમાં રાખવી જોઈએ. આ એ બહુ ગહન વિષય છે, પછી લઈ શકાય. અને ટાઈમ્સમાં સ્પીકિંગ ટ્રીમાં એક મેં બહુ સરસ વાંચ્યું કે કદાચ ચશ્મા મારે પહેરવા પડશે. હા, One step at a time. એમ કે પર્વત ચડતા તમે એક એક સ્ટેપ લો એ અગત્યનું છે, નાનું નાનું સ્ટેપ. હા, cut your goal into different steps. અને એમ કે છે કે તમે ત્યાં ટોપ ઉપર પહોંચો ને એ તો સારું છે જ, પણ એ એકલું મહત્વનું નથી. મહત્વનું શું છે કે ત્યાં પહોંચતા પહોંચતા તમે બીજાના દાખલારૂપ કેટલા થયા. હા, તમારો જે એન્કરેજમેન્ટ કે તમારું ઇમ્પ્રુવમેન્ટ કે તમારી જે એ ગોલ તરફ એ હેતુ તરફ જવાની તમારી જે ચેષ્ટા હતી, એમાં તમે બીજા માટે કેટલા દાખલારૂપ થયા, બીજાને કેટલા તમે પ્રોત્સાહિત કરો એવું કર્યું, એ પણ જરૂરી છે. અને top is not important. ટોપે તો તમે સ્મોલ સ્ટેપ્સ લઈને પહોંચશો, પણ journey is better rather than destination. તમે ત્યાં જે જાઓ છો ને, એ જર્ની દરમિયાન તમે જે શીખ્યું અને તમે જે બન્યા એ તમને અનેક ગોલ સર કરવા માટે લાયક બનાવશે. હા, આવું કંઈક ટૂંકમાં છે. આને હું બહુ ડિટેલમાં નહીં લઉં, નહીંતર તો મિત્રો બહુ જ એમાં સમય જશે. એઝ યુઝ્યુઅલ અહીંયા એડ આવીને બેસી ગઈ છે, હું એને ધક્કો મારીશ તો મુશ્કેલી થશે. સો યસ મિત્રો, મને આજે એક વિચાર આવ્યો છે અને બહુ જરૂરી છે ને તમને એવું થશે જ કે ખરેખર આના વિશે વિચારવા જેવું છે ને આવું બનતું હોય છે બધા સાથે ને બધા મનમાં અમુક વાત ધરબીને રાખે છે ને બધા શું કહેવાય, એનો અંચળો ખોટો મોઢા ઉપર હેપીનેસનો રાખીને ફરતા હોય છે. સાચી વાત કોઈ એકબીજાને કહેતું નથી. હા, એક જાતનો મુખવટો પહેરીને આપણે બીજાને ગમે એ પ્રકારના જવાબ આપીએ છીએ કે જે સંભવિત જવાબ છે અથવા તો જે જે સ્વીકાર્ય જવાબ છે અથવા તો સમાજમાં જે બહુ રીતે અપાય છે એવા જવાબ આપીએ છીએ. ક્યારેય પોતાના જવાબ નથી આપતા, કારણ કે આપણને એ જવાબ આપવા પ્રેરણારું કે પૂછનારું કોઈ છે જ નહીં. પૂછનારું છે એ સાચા નથી. તો મિત્રો, મને તો એક બહુ સારો અનુભવ થયો એના ઉપરથી કહું છું. I don't know, મારા એ મિત્રો અત્યારે સાંભળતા હશે, કદાચ નહીં જ સાંભળતા હોય, એ લોકો આટલું બધું નથી બહુ ડિટેલમાં જોતા, I don't think so. કે આપણે ફોન ઉપર બધાને મળીએ છીએ. હા, આપણે પ્રેમ બતાવીએ છીએ કે કેમ છો, શું ઘરમાં કેમ છે બધું. હા, આપણે મેસેજ કરીએ છીએ, આપણે ફોન કરીએ છીએ, આપણે વિડીયો ફોન કરીએ છીએ, આપણે મળીએ છીએ, આપણે કીટી કરીએ છીએ. તો આપણે કેમ છો એમ ઔપચારિક પૂછીએ ને એ લોકો કે મજામાં, અથવા તો એ લોકો કે સો સો, એટલે એ પૂછે કેમ, એટલે આપણે કંઈક કહીએ. બાકી ખાસ તો એમાં એવું કોઈ તત્વ નથી કે આપણને ખબર પડે કે કેમ છો એમ પૂછે, પણ તમે કેમ છો એમ પૂછે ને એના પરથી ખબર પડે કે આપણને સાચે પૂછે છે. હા, તો એનો સાચો જવાબ નીકળી જાય. હું તો ઘણાને કહું કે તને ઓકે નહીં કહું, તને હું સાચી જ વાત કરીશ. હા, કારણ કે તું મને આ સાંભળવા જ પૂછે છે, you are definitely going to help me or you would understand me, એટલે જ તને આ કહું છું. તો મિત્ર, એમાં તમને ખાલી હલો કયો કે કેમ છો કયો કે આ, તો તમે એનો જવાબ આપો ને જનરલ કયો, હા, બધું મજામાં છે, આમ ગરમી બહુ પડે છે. તો આમાં મિત્રો, મનની વાત ક્યાં આવી? હજી તો શરીર અને તમે કેમ છો એટલું જ પૂછે છે. કેમ છો પૂછે, પછી શરીર આવે ને પછી મન આવે. હા, તો how are you physically? તો તમને કેમ રહે છે એમ. તો ઘણા વળી આપણે કહીએ તો એમ કે આ મને એ રીતનું જ આમ, ભલે એનું શેર કરતા હોય તો બરાબર, પણ એ એવું લિસ્ટ ગણાવે કે હું પણ એટલી જ દુઃખી છું. એટલે એને કોઈ કહેવાનો અર્થ જ નથી એમ. તમે અમને પૂછો છો એટલે અમે તમને કહીએ છીએ. અમે તમને પૂછીએ ત્યારે તમે કહેજો તમે કેટલા દુઃખી છો, વોટ એવર, વોટ એવર. પણ આ મારો એક એવો સવાલ હતો કે તમને જ્યારે કોઈ કેમ છો કે ત્યારે તમને એમાં શું સમજણ પડે છે? હા, તો મારે તો એવા બે ત્રણ મિત્રો છે. એમાં એક મારા મિત્રો છે તો મને એમ જ પૂછે કે બધું બરાબર, પણ પલ્લવીબેન, મન કેમ છે? સો માય મન will start flowing અને ચાલુ થઈ જાય મનની વાત. એમને કે it is okay, પણ મનથી તો બરાબર છો ને એમ. સો શી નોઝ કે આ ફિઝિકલી ફિટ હોય કે ન હોય, એનું મન ક્યાંય બતાડતી નથી. એટલે આપણને મન પૂછે એટલે આપણે કહીએ કે નો, એટ ટાઈમ્સ મને હજી નથી બહુ સારું લાગતું એમ, ધો આઈ પ્રિટેન્ડ. હા, તો તમારું મન કેમ છે એ પૂછવાની કેટલા બધા એની પાછળના અર્થ નીકળે છે. શરીર સારું હોય તો જ મન સારું હોય અને મન સારું હોય તો જ શરીર સારું રહે. વેન સમબડી is asking તમારું મન કેમ છે, એમાં બધું આવી ગયું કે તમે એડજસ્ટ કેમ થાવ છો, હા, તમે body wise how you are happy, હા, તમારા ફિઝિકલ સિમ્ટમ મનને લીધે દેખાય છે, શું છે, વોટ એવર. તમારું મન કેમ છે? મારું મન ખુશ છે, મારું મન શાંત છે, મારું મન વ્યગ્ર છે, હા, મારું મન કોઈ યુદ્ધમાં મારા મનમાં ચાલે છે, મને અમુક અમુક બાબતને કેમ પહોંચી વળવું એ ખ્યાલ નથી. આવા અનેક આન્સર એના નીકળે. તમારું મન કેમ છે? તમે કોકને પૂછો ને જ્યારે, હવે ત્યારે ખબર નહીં કેટલા તમારા નજીક છે, પણ આ દાખલા તરીકે ભાઈ બહેન વાત કરતા હોય ને તો એને એવું પૂછે કે બરાબર ને તારું બધું, તને પેલું ફિઝિકલ આટલું બધું રહેતું હતું એ મટ્યું કે નહીં? How is your business? એમાં એમ જ છે કે હજી it is still affected by corona કે એમાંથી બહાર નીકળ્યું, પગ વળ્યું? Then they tell you. તમે સાવ નજીકનાને તો ખબર જ છે કે આ મને પૂછે છે ને હું કહી જ દઉં. અને તમે કેવું પૂછો છો ને એના ઉપરથી બહુ આધાર છે.
હા, કોકને એવું કે ને કેમ છે, તો કે મજામાં હો, મજામાં, મટી ગયું બધું. અરે તું જો મને તને લાગે છે મારી તબિયત કેવી છે, ઓહો. પણ વી નો. અને કદાચ કદાચ એને આપણે એવા નજીક લાગતા નથી, કદાચ એને દિલની વાત કોઈને કહેવી નથી, કદાચ આપણને એના આંતરમનમાં જઈને ડોક્યું કરીને વાત કઢાવતા આવડતી નથી, ગમે તે કારણ હોય, it is individual thing. પણ આપણે કેમ છો એવું મન ન જાણીએ અને કોઈ મન ન કે તોય આપણે જો મન સમજતા હોઈએ તો એને મદદ કરવી અથવા તો એને એની સાથે વાતચીત કરવી. What do think? હા, જો કેમ છો ને તમારું મન કેમ છે એમ ન પૂછે તોય આપણને જે રેગ્યુલર મેસેજ આવે છે સવારે સાંજે બધા, હા, એનો એ જ એનો હેતુ હોય છે. ભલે ને આપણે 13 ક્લિક કરીએ ગુડ મોર્નિંગની, પણ દરેકને આપણે કંઈ ને કંઈ પૂછતા હોય છે. હા, હું તો મારા ઘણા મિત્રોને કહેતી હોઉં છું. Some of my friends, they are not writing answer at all. They keep on reading whatever, sorry. હું જે કહું એ વાંચ્યા જ કરે છે, એના જવાબ નથી આપતા હોતા. પણ એના વાંચવા પાછળ મને ખબર છે કે he is well versed અને મારે જરૂર હોય, મને મુશ્કેલી હોય ત્યારે એ સમજી જશે, મારા કહેવાથી એને ખ્યાલ જ આવી જશે. ઘણાની બ્લુ ટીક ઉપરથી આપણને ખબર પડે કે એણે આપણું જોયું, નોંધ લીધી. હા, એની બીજી બધી વાત ને વર્તણૂકમાં ને એના પ્રેમમાં ને એનો જે હિસોરો જેને કે જેને અંદરનો ભાવ આવે એના ઉપરથી આપણને ખબર પડે કે there is no need to write good morning, જવાબ આપવાની જરૂર નથી, આપણું ગુડ મોર્નિંગ એને પહોંચ્યું. એવું જરૂરી નથી કે કેટલા મને કહે છે લાવ જોઉં, વીણું ગણું પછી હું લખું. તમને શું થાય છે તમે લખો. હા, અથવા તો તમને એવી ખબર હોય કે આ વ્યક્તિને આ હતું ને એના આંતરમનમાં કે એના આંતરિક જીવનમાં ડોક્યું કરો, એને ગમતું હોય એટલા તમે નજીક હો તો જરાક પૂછવાનું કે સોલ્વ થઈ ગયો તારે પેલું બધું પાણી ટપકતું હતું ને એનું પછી કઈ રીતે પત્યું કે નહીં. It can be એની, જેનાથી વલોપાત કરતી હોય, હેરાન થતી હોય તમારી મિત્ર, તો એમાં તમે બે વસ્તુ પૂછો તો શું? ઘણાને નથી ગમતું પણ કહી જોઈએ કે આ સેજ તું મગજમાં રાખજે અને મળી જોજે, જો એનું ખરેખર સારું હોય છે કે તો હું એનો ફોન નંબર તને આપું કે હું તને કહીશ. તો it shows your concern કે કોઈ પણ રીતે એ તમને ખુશ જોવા માગે છે, તારું મન કેમ છે. હા, તો મિત્રો હવે જ્યારે મન કળજો મન વિશે પૂછજો. હા, અને તમને ખબર જ હોય કે મન બરાબર નથી તો પહોંચી જજો મિત્રો, જો તમારે એવા સંબંધ હોય તો. સમય આવે જ્યારે કે છે ને કે ટાણાની જ કિંમત છે, જ્યારે ખરેખર તમે છે ને એને ઘેર પાર્ટીમાં ન જાઓ ને તો ચાલે, પણ જ્યારે તમને ખબર પડે કે આ ઓન the verge of ભાંગી પડે, આઈ એમ ઇમોશનલ, આ જ્યારે ભાંગી પડવાની તૈયારી છે ત્યારે તમે દોડતા આવો ને તો તમારી સૌથી વધારે કિંમત છે. એને ખ્યાલ આવે કે ના, this is the day when she would be not happy, કે she would be expecting somebody, કે let us go અને એને બહાર કાઢીએ જરાક. That is real friendship. મન કેમ છે? મન કળો અને મન પ્રમાણે વર્તન કરો. હા, નહીં તો what's the use of that? મેસેજના તો પાનાના પાના ભરાય છે મિત્રો. હા, એક મેસેજ જવાબ વગરનો હોય કે એક મેસેજ ક્વેશ્ચન માર્ક જ હોય ને અંદર, તોય એમાં બધું આવી જાય છે કે હું પૂછું છું, એવરીથિંગ is okay. હા, તમે ખાલી એટલું જ લખો કે વરીડ, એટલે સમજી જાય કે ભાઈ આ તમે આખો દિવસ શું છે, તમે કેમ છો, તમારી તબિયત કેમ છે, તમારું ફેમિલી કેમ છે, તમે પહોંચી ગયા કે નહીં, how was your journey, how was your flight. તો લખી નાખો એક શબ્દમાં, એવરીથિંગ is fine, એટલે વાત પતી ગઈ. પછી એમાં કઈ આવડા નવડા ભાષણ કરવા જરૂર, હું નીકળ્યો ને 4 વાગે આમ થયું, બર્ડ આવ્યું, મારું પ્લેન, એ બધું નથી પૂછતા. Everything is fine so far. So મિત્રો, એક આગલી જે ત્રણ બાબત છે કે જ્યારે તમે કોઈની સાથે વાત કરો, મેં આ તમને કહ્યું છે, તમે યાદ કરો કે તમારે જ્યારે છોકરાઓ સાથે કે એની સાથે કોમ્યુનિકેટ, બેન તમારી વાત સાંભળશે, એમાં મેં કહ્યું હતું કે તમારી વાત ક્યારે સાંભળે? જ્યારે આટલું આટલું હોય ત્યારે. એ જે કાઉન્સેલર્સ ટીપ, આઈ ટોલ્ડ કે આવી ટીપ કોઈ આપી નથી, હું તમને આપી દઉં. And since 7 to 8 counselor and the best person of the this field, એ લોકો સેમ કે છે, this is the અત્યારની કે કોઈ પણ વખતની આ એક જાતની વિચારધારા છે. એ તમે આત્મસાત કરી હોય, then you are the best counselor. હા, તમે એને જે પૂછો ને એના હૃદયના મર્મસ્થાનમાં વાગે નહીં. તમે એને બીજી રીતે જ પૂછો ને એ બધું તમને કહી જ દે. જુઓ ને બેન, આ સમજતા નથી કોઈ. That is the technique. મેં તમને કહ્યું હતું એકવાર, શું નામ છે તારું, કઈ સ્કૂલમાં જાય છે, કોઈ જવાબ ના આપે છોકરો તમારો. એને ના ગમે. એની બાજુમાં બેસી જાઓ, એની સાથે રમો, એની સામે એક બે વાર જુઓ અને પછી કહો કે અરે, આ મોટર તો બહુ સરસ છે, કોણે આપી, ગિફ્ટ છે, ક્યાંથી લાવ્યા, હું એકવાર રમી જાઉં? And the communication starts. વાતચીત ચાલુ થઈ જાય તમારા છોકરા સાથે. How you handle and catch, તારું મન કેમ છે?
હા, સો ફ્રેન્ડ, તમને ગમ્યું? How are you all? <laughs> તમારા મન કેમ છે મિત્રો? સો ટેક રેસ્ટ ફ્રેન્ડ. અને ફેસ્ટિવલ દોડા દોડ કરતા હવે આવી ગયા, રૂમ ઝૂમ કરતા કે આજે તો રાંધણ છઠ છે ભાઈ, આજે સાંજે તો હું પણ બીજા દિવસે ચૂલો નથી સળગાવતી, પ્રગટાવતી. એટલે આજે મારે તો કેટલું જે ખાવાનું હોય, આખા દિવસની જે બે રોટલી કે જે કંઈ હોય એ કરાવી રાખીશ. હા, અને સાંજે તો એમે નથી જ ખાતા હોતા, વન બોલ મીલ ગમે તે કંઈક હોય એ ખાઈ લઈએ છીએ, એટલે દિવસ નીકળી જશે મિત્રો. There was a time, ઓહો હો હો, ત્યારે એટલી બધી વસ્તુ બનાવતા. હા, જાણે કાલે આના વગર રહેવાનું કે ના. અરે કાંઈ ન હોય તો ભેળ હોય તો એ તો ખવાય જ છે. જો કે મારે તો એ કારને એ હિસાબે હું મમરા બટેકા નથી અડતી. પણ મિત્રો, એ સાવ સિમ્પલ વસ્તુથી થઈ જાય તો આપણે એટલું બધું પેલા ખાટા મીઠા, પેલા શું કહેવાય, એ વડા અને હાય હાય હાય, કેટલી બધી વસ્તુ, કંકોડાનું શાક ₹60 for 250 grams. હવે દિવસો છે, દિવસ વગર શાક તો ફ્રૂટ જેટલું જ હોય તો થઈ ગયું છે. મને બહુ ખબર નથી, પણ હું કંઈક 300 રૂપિયા કેવું આપું ને પછી આમ બેગમાં લઈને આવે ને અમારા નિલેશભાઈ, એટલે હું પૂછું પૈસા ખલાસ, તો કે તમારે મને 30 રૂપિયા આપવાના. અરે શું ભાવ છે? એટલે કે બેન આટલા ભાવ છે, સારું. It is like that. તો પણ બધા લેવાના તો ખરા જ. તહેવાર છે, અમદાવાદના લોકો તહેવાર મને એ બહુ જ ગમે છે અમદાવાદમાં. They learn, they save, but રે સરસ રીતે. સો વાતનો તો there is no end મિત્રો. વાત સૌની તમને ગમે છે મિત્રો આ વાત? લાઈક તો બહુ આવે છે. હવે હું જવાબ મારે બધાને કેવી રીતે આપું? મારે તો મેં તમને કહ્યું ને એવું થાય છે, એક બે રીલ કરું એટલા લાઈક આવે, તે રીલ તો હું બધે છે ને તે ફોરવર્ડ કરતી જ નથી, એકલા ફેસબુકમાં જ રાખું. અને પછી હજી તો હું વાત સૌનીમાં જવાબ આપી લઉં એ લગભગ રાત સુધી ચાલે, ત્યાં રાતની પોસ્ટ આવે એ બીજે દી બપોર સુધી ચાલે. It is good, no? I meet people, I like it. મને ખબર તો પડે કે કઈ જાતનો લોકોનો ટ્રેન્ડ છે ને મારી પાસે જે હોય હું બેસ્ટ રીતે જેટલું અપાય એટલું આપી શકું મિત્રોને. હા, અને જ્યારે એક યજ્ઞ શરૂ કર્યો છે કે બધાને જે આપણને આપણી પાસે હોય આપીએ સમાજને. હા, કાઉન્સેલિંગમાં પણ મને ઘણા ફોન કરતા હોય છે, પૂછતા હોય છે, મળતા હોય છે. ઘણાના બે ત્રણ સિટિંગમાં ઇન્સાઇટ આવી જાય છે, ઘણાને 8-10 સિટિંગમાં આવે છે, ઘણાને 8-10 સિટિંગમાં આવી જાય પણ વારે વારે આવવું પડે છે, પાછું એનું એ જ ઊભું થઈ જાય છે. હા, તો એ લોકો કહેતા હોય છે કે બેન ખરેખર you are inspiration. બરાબર છે, ઇન્સ્પિરેશન છું હું, પણ મને આ બધું તો થાય જ છે, but I know how to adjust and I know how to convince people. That is the main thing. It is not necessary doctor માંદા ન પડે.
ત્યારે કેટલોય કકળાટ કરતા હોય છે પેશન્ટને, તો એવું ને એવું કહે ને કે રેઝિસ્ટન્સ વધારો, પણ પોતાને આટલું જ થાય ને ત્યારે એની વાઈફને ગોળ ગોળ ફેરવે, માના ખોળામાં સૂઈ જાય. હા, thank you so much. I love you friends and all happy fest. આજે રાંધણ છઠનું બધાને, હવે તો જલ્દી આરામ કરો, પછી તો ખબર નહીં. એ બહાને બધી વસ્તુ તો થાય છે ને, એક મજા આવે છે. મેં પણ કાલ નાગ પાંચમમાં બધું નાગ બાગ દોર્યા અને અમારે મારા વર કરતા હતા, પણ હવે મને એમ છે કે ઘરમાં ટ્રેડિશન ચાલુ રાખવું, એટલે ઉપવાસ બપવાસ તો નહીં, પણ તલ ઝારવાના અને બાજરાની કુલે અને પેલું નાગનું ચિત્ર ને એના નાગલા શું કહેવાય આમ બનાવવાના, એ એક રૂમાંથી આમ આમ કરીને એને દીવો કરીએ ને ભગવાનને પ્રાર્થના કરીએ. હા, ફોટા પાડીએ, અપલોડ કરીએ. આ વખતે જો કે નથી કર્યા. મારું મીડિયમ I just, મને હું આ રૂમમાં આવું કે બીજે આવું, મને મારા ઘરમાં હું કોઈક સાથે વાત કરવા આવી હોઉં ને એવું જ લાગે છે. ઓફકોર્સ when it is યુટ્યુબમાં અમુક પોઈન્ટ્સ ગણાવવાના હોય તો આમાં કંઈ ઇન્ફોર્મલ વાતમાં હું કંઈ તમને આદેશ સલાહ આપવાનું ચૂકતી નથી. ઇનડિરેક્ટલી ફરીથી એક બે વાર સાંભળો એટલે આવી જાય. Love you.